આ છે આપણું સોપાટી. સોપાટી એટલે જે ચાર પાર્ટી ભેગી થાય ને એના ખૂણા મળે ને ત્યાં સોપાટી કહેવાય. બધા એની જીએફઆર આવે ને અમારે તો કાંઈ છે નહીં. કા આપણે બે વાંઢા હાવ એકલા આવી. હા, રેખડ્યા રાખવી. તો મસ્તીનો છે સીન. ક્યાંનું છે મેં તો નામ તો દઈ દીધું, સોપાટીનું છે, બરાબર. ઝાડવા જોવો તમે, અહીંનો નજારો જોવો અને ચોમાસું જેવો માહોલ છે એટલે મસરા કરડે છે, પણ તમને નહીં કરડે કેમ કે તમારે તો વીડિયો જોવાનો બેઠા બેઠા, બરાબર. તો આજે તો રવિવાર હોય તો પછી બહુ ગળદી હોય, અત્યારે ગળદી નથી. આ બધા નવીરા પરજા છે, ફોન ઘુમેડા છે. ઓલા પણ એક બે થઈ ગયા છે, અહીંયા બે ત્રણ છે. આ નાના છોકરાઓ રમે છે અને કાકા મોજ મસ્તીમાં હાલ્યા આવે છે. એવું લાગ્યું કે રિટાયર્ડ થઈ ગયા છે નોકરીમાંથી, બરાબર. પણ અહીંયા સવારમાં હોય માહોલ, લ્યો સવારમાં વધારે હોય. આ લોકો બી એના મિત્રો સાથે, ઘણા લોકો એના પરિવાર હારે પોત પોતાની રીતે બધો પોતાનો ટાઈમ ગાળવા માટે આવતા હોય, જેવો જેની સમય અને અનુકૂળતા પ્રમાણે હોય. ઘણા લોકો શું કહેવાય ફિલ્ડ વર્કનું ને એવું નોકરી કરતા, એ લોકો બેહવા વી આવતા હોય અહીંયા કે હાલો આપણે અહીંયા બેહવી, નોકરીની નોકરી થઈ જાય અને ટાઈમ વયો જાય, પછી આવીને પાછા અહીંયા આવું છે. પણ આવે મજા, માહોલ સારું હોય, વાતાવરણ સારું હોય, એટલે પછી એમાં થોડું કંઈ ઘટે,
તો આમ હાલને.
બરાબર. બસ આ છે નજારો સુરતનો. નથી પબ્લિક, પણ એક સમયે હું તમને બતાવીશ ને ત્યારે તમને હાલવાની જગ્યાનું એવું પબ્લિકે બતાવીશ. હાલો તો.